હાલ પચીસ પચીસ તેર પચીસ તેરસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ રૂપિયા.
દુર્લભજીભાઈ બચ્ચુભાઈ ઉગરેજા, વાંકડા ગામ.
શું લઈને આપણે આવ્યા છો?
કપા લઈને આવ્યા છે. અગિયારસોથી બારસો રૂપિયા ભાવ આવે, સારો કપા હોય તો તેરસો આવે, બાકી એમાં કાંઈ વળતર બહુ વરે એવું છે નહીં કોઈને. ખેડૂતને નુકસાની જાજી છે. ત્રણસો રૂપિયા તો વિરામણ થાય એમાં મણનું, ને ભાવ કંઈ આપે એમ નથી યાર્ડમાં આપને.
તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
આવું ન થાય. સરકાર પાસે પંદરસોથી બે હજારનો ભાવ આપે તો અપેક્ષા છે અમારી હારા મારી. બીજું શું અપેક્ષા સરકાર પાસે લેવાની અમારે? સરકાર કાંઈ દે એમ હે નહીં અમને, એ નક્કી ફાઇનલ છે. અમને અપેક્ષા તો ઘણી છે સરકાર પાસે. હા, ખેડૂત મરે ત્યાં લગીને હવે નથી હવે એવું બધું છે. આમાં કંઈ વળતર એવું નથી ખેડૂત માટેનું.
શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ જેસાભાઈ આહિર,
ક્યાંથી આવ્યા?
ખરેડાથી.
આજે આ વખતે કપાનો ભાવ શું છે અને શું કહેશો?
કપાના ભાવ બરોબર મળી જ નથી. અગિયારસોથી બારસો રૂપિયા માન આવે. વિરામણના મણે ત્રણસો રૂપિયા તો મજૂરી ચૂકવી છે અને વીઘે સાતથી આઠ મણ કપા માન થયા છે. એમાંય ખેડૂનો વણ મરો જ છે અને યાર્ડમાં કપા લઈ જાય તો ભાવ પૂરા મળતા નથી. ખેડૂને મરવા સિવાય બીજો કોઈ વારો નથી. લ્યો.
આ વખતે કમોસમી વરસાદ છે, નુકસાનીનું કંઈ?
હા, નુકસાનીમાં કપા કહું તો ખરા, કમોસમી વરસાદના હિસાબે.